નમસ્કાર વાલા પેન્શનર મિત્રો અને આંગણવાડી કર્મચારી બહેનો, સ્વાગત છે આપનું આપણી આ YouTube channel News With Bhavesh માં. તો આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ જૂની પેન્શન યોજના અપડેટ વિશે. તો સરકારી કર્મચારીઓ માટે પેન્શન સિસ્ટમમાં એક મોટો અને ઐતિહાસિક ફેરફાર કરવામાં આવ્યો છે, જે તેમની ભવિષ્યની સુરક્ષા અને સ્થિરતા સુનિશ્ચિત કરે છે. તો સરકારે બે હજાર પચીસમાં જૂની પેન્શન યોજનાને બદલે યુનિફાઈડ પેન્શન યોજના શરૂ કરી છે. તો આ મહત્વાકાંક્ષાથી નવી સિસ્ટમ હેઠળ સરકારી કર્મચારીઓને નિવૃત્તિ પછી નિશ્ચિત અને ગેરંટીકૃત પેન્શન રકમ મળશે. તો કર્મચારી સંગઠનોના સતત દબાણ અને રાષ્ટ્રીય પેન્શન સિસ્ટમમાં વિવિધ વિસંગતતાઓને દૂર કરવા માટે આ મહત્વપૂર્ણ પગલું લેવામાં આવ્યું હતું. તો આ નવી યુનિફાઈડ પેન્શન સિસ્ટમ કર્મચારીઓ માટે ઘણા આકર્ષક અને લાંબા ગાળાના લાભો લાવે છે. તો નિવૃત્તિ પછી તેમની નાણાકીય સુરક્ષાને મજબૂત અને સુનિશ્ચિત કરે છે. તો ડિસેમ્બર બે હજાર પચીસ સુધીમાં આ યોજના સફળતાપૂર્વક અમલમાં મૂકવામાં આવી છે અને હજારો કર્મચારીઓ માટે તેનો લાભ લઈ રહ્યા છે. ત્યારબાદ વાત કરીએ તો જૂની પેન્શન યોજનાનું માળખું અને વિશેષતાઓ વિશે. તો બે હજાર ચાર પહેલાં અમલમાં રહેલી જૂની પેન્શન સિસ્ટમ હેઠળ સરકારી કર્મચારીઓને નિવૃત્તિ પછી તેમના છેલ્લા પગારના પચાસ ટકા નિયમિત પેન્શન મળતું હતું. તો આ સમગ્ર રકમ સરકાર દ્વારા રાજ્ય ભંડોળમાંથી ચૂકવવામાં આવતી હતી અને કર્મચારીઓએ કોઈ યોગદાન આપવાની જરૂર નહોતી. તો આ રકમ સંપૂર્ણપણે નિશ્ચિત હતી અને બજારના વધઘટથી પ્રભાવિત નહોતી. તો આ સિસ્ટમ કર્મચારીઓ માટે અત્યંત સુરક્ષિત અને વિશ્વસનીય હતી, કારણ કે તેઓ જાણવા જાણતા હતા કે નિવૃત્તિ પછી તેમને કેટલું પેન્શન મળશે. તો વધુમાં મોંઘવારી ભથ્થા અનુસાર પેન્શનમાં નિયમિતપણે વધારો કરવામાં આવતો હતો, જેથી કર્મચારીઓની ખરીદ શક્તિ જાળવી રાખવામાં આવતી હતી. જો કે આ સિસ્ટમ સરકાર દ્વારા આર્થિક રીતે બોજારૂપ સાબિત થઈ હતી, તેથી તેને બે હજાર ચારમાં બંધ કરવામાં આવી અને કર્મચારીઓ ડિસેમ્બર બે હજાર પચીસ સુધી યોજનાની પુનઃસ્થાપનની માંગ કરતા હતા. ત્યારબાદ વાત કરીએ તો રાષ્ટ્રીય પેન્શન સિસ્ટમની ગંભીર સમસ્યાઓ. બે હજાર ચાર પછી દેશમાં રાષ્ટ્રીય પેન્શન સિસ્ટમ લાગુ કરવામાં આવી હતી, પરંતુ આ સિસ્ટમમાં ઘણી ગંભીર વિસંગતતાઓ અને પડકારજનક સમસ્યાઓનો સામનો કરવો પડ્યો હતો. તો સૌથી મહત્વપૂર્ણ અને ચિંતાજનક સમસ્યા એ હતી કે શેરબજારમાં વધઘટનો સૌથી સીધી અસર પેન્શન ફંડ પર પડ્યો હતો.
તો બજારની અસ્થિરતાએ સરકારી કર્મચારીઓને નાણાકીય રીતે ગંભીર અસર કરી હતી, જેને કારણે નિવૃત્તિ પછી અનિશ્ચિતતા અને ચિંતા થઈ હતી. તો કર્મચારીઓને ખબર નહોતી કે નિવૃત્તિ સમયે તેમના પેન્શન ફંડમાં કેટલા પૈસા હશે. તો જો બજારમાં ઘટાડો થશે તો તેમના પેન્શન ફંડમાં પણ ઘટાડો થશે, જેનાથી તેમના ભવિષ્ય માટે અસુરક્ષા ઊભી થશે. તો આ ગંભીર મુશ્કેલીઓ અને સમસ્યાઓને કારણે કર્મચારી સંગઠનોએ સરકાર પર જૂની પેન્શન સિસ્ટમ પુનઃસ્થાપિત કરવા માટે સતત અને જોરશોરથી દબાણ કર્યું. તો ડિસેમ્બર બે હજાર પચીસ સુધીમાં યુનિફાઈડ પેન્શન સ્કીમના સ્વરૂપમાં આ સમસ્યાનો ઉકેલ ઉભરી આવ્યો હતો મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો યુનિફાઈડ પેન્શન યોજનાની મુખ્ય વિશેષતાઓ વિશે. તો છેવટે આ બધી માંગણીઓ અને ચિંતાઓને સંબોધિત કરીને બે હજાર પચીસમાં યુનિફાઈડ પેન્શન સિસ્ટમ લાગુ કરવામાં આવી. તો યુનિફાઈડ પેન્શન સિસ્ટમ કાળજીપૂર્વક અને સમજદારીપૂર્વક ડિઝાઇન કરવામાં આવી હતી, જેમાં જૂની અને નવી બંને યોજનાઓના લાભો અને શ્રેષ્ઠ પાસાઓને જોડવામાં આવ્યા હતા. તો ચોવીસ વર્ષ કે તેથી વધુ સેવા પૂર્ણ કરનારા કર્મચારીઓને તેમના છેલ્લા પગારના પચાસ ટકા પેન્શન તરીકે મળશે. તો પચીસ વર્ષથી ઓછી સેવા આપનારા કર્મચારીઓને તેમની સેવાની લંબાઈને આધારે પ્રમાણસર પેન્શન મળશે. તો આ નવી સિસ્ટમમાં સરકારી કર્મચારીઓ અને સરકાર બંને તરફથી યોગદાનની જરૂર છે, એ જે એક મજબૂત અને ટકાઉ પેન્શન ફંડ સુનિશ્ચિત કરે છે. તો સરકારી કર્મચારીઓએ તેમના પગાર અને મોંઘવારી ભથ્થાના દસ ટકા પેન્શન યોજનામાં ફાળો આપવાનો રહેશે. તો આ સિસ્ટમ ડિસેમ્બર બે હજાર પચીસ સુધી અમલમાં છે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વીડિયો જોવા માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો.